ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે નમો નવ મતદાન સંમેલન અમરજોત એજ્યુકેશન ટ્રસ્ટ કોલેજ ખાતે અને આદર્શ હાઈસ્કૂલ ખાતે યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે અલગ અલગ બે કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયેલ કાર્યક્રમની અંદર નવા જોડાયેલ યુવા મતદારોને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા લાઈવ સંબોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાવલ, શહેરી કાર્યકારી પ્રમુખ અને બાબુલાલ ચૌધરી, રાધનપુર તાલુકા યુવા મોરચાના પ્રમુખ રસિકજી ઠાકોર અને સાતલપુર તાલુકા યુવા મોરચાના ભારમલભાઈ ચૌધરી અને દિનેશભાઈ ભરવાડ, શહેર ભાજપ પ્રમુખ યુવા મોરચા અને હરીશભાઈ આહિર અને સુરેશભાઈ ઠાકોર, ખેતાજી ઠાકોર અને દિનેશભાઈ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે આદર્શ હાઈસ્કૂલ અને અમરજોત એજ્યુકેશન ટ્રસ્ટ કોલેજ ખાતે અલગ અલગ બે કાર્યક્રમો યોજાયા હતા, જેમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા નવા જોડાયેલ મતદારોને અભિનંદન પાઠવી સંબોધન કર્યું હતું.
આજે રાધનપુરના આદર્શ વિદ્યાલયમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા, વિધાનસભાના યુવા મોરચા દ્વારા નવા મતદારોના સંમેલન, નરેન્દ્રભાઈ મોદી જ્યારે દેશના વડાપ્રધાન નવા મતદારોના સંબોધન કરવાના છે ત્યારે એ માટે આજે અમારા બહોળી સંખ્યામાં યુવા મોરચાના કાર્યકર્તાઓએ નવા મતદારો જે વિદ્યાર્થીઓ છે, જેની 18 વર્ષની ઉંમર થઈ ગઈ છે, એવા મતદારોનું સંમેલન આજે રાખેલું છે. અને ભવ્ય સંમેલનમાં અમારા રાધનપુર વિધાનસભાના યુવા મોરચાના પ્રમુખ અને મહામંત્રીઓએ જહેમત ઉઠાવી અને બહોળી સંખ્યામાં જે હાજર રાખ્યા એ બદલ બધા જ મોરચાઓનો, ભાઈ, યુવા મોરચાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
ખૂબ આનંદની વાત છે. મારા સોઢ રાધનપુરમાં યુવા દ્વારા, યુવા મોરચા દ્વારા આજે રાધનપુરના બે જગ્યાએ નમો એપ નવા નવ મતદારોને દાખલ કરવાનો આજે શુભ અવસર મળ્યો છે. સોઢ રાધનપુરમાં બે જગ્યાએ, અહીંયા અર્બુદા આદર્શ હાઈસ્કૂલમાં અને કોલેજમાં બે જગ્યાએ આજે ખૂબ જ સુંદર નવા મતદારોને એ દાખલ કરવાનો અવસર છે. એ ખૂબ જ સરાહનીય છે અને ઐતિહાસિક એ સાક્ષી બનવાના છે, કારણ કે 22મી તારીખે આપણા રામલલ્લાનું જે ભવ્યથી ભવ્ય એ પ્રાણ પ્રતિષ્ઠાથી અને આ યુવાનોએ જે આવતીકાલનું ભવિષ્ય છે, ભારતનું ભવિષ્ય છે, એને પણ એ મતની એ કિંમત સમજીને એ મોદી સાહેબને પ્રેરિત થઈને નવા મતદારો પણ અહીંયા યુવાનો દ્વારા ખૂબ જ બહોળી સંખ્યામાં એ ઉમેરાવાના છે. ખૂબ આનંદની વાત. બોલો ભારત માતા કી.
આજે આપણે આદર્શ વિદ્યાલય રાધનપુર ખાતે યુવા નવ મતદાન સંમેલન આજે યોજાયું છે, જેમાં મોટી સંખ્યામાં 18 વર્ષથી ઉપરના જે પહેલી વખત મતદાન કરવાના છે એવા નવા મતદાતા, એમને મોદી સાહેબ લાઈવ એમને સંબોધન કરવાના છે. અને મોટી સંખ્યામાં આદર્શ વિદ્યાલય રાધનપુર ખાતે આજે મોટી સંખ્યામાં યુવાનો અને હાજર રહ્યા છે અને ભાજપના બધા નેતાઓ, ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, બાબુભાઈ ચૌધરી અને બધા મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. બધાનો ખૂબ ખૂબ આભાર.